શી મોટું દૂધ દાળ પડત થાય છે તો મને ખબર છે, બધાને ખબર.
આ ચહેરા
બોલ ધના.
શું કરે છે?
એટલે આ ઝાડખું અમુક કરતો તો થોડું નેસે બગડી ગયું ને એટલે તો હેડ કરા લે.
લે હું હમું કરાવું. આપણે બે ભાઈ બંને
વય તો સચી બસ થઈ ગયું હવે, હેડ થઈ ગયું ને.
પાણી નહીં કરવાની.
પાડી તો હું કરી નાખીશ.
સારું.
સારું હેડ.
લે આ શું આવે છે?
ઈ તારે ખવાય જા દે, હું ખાઉં.
ના ખવાય,
હું કહું લે, મારું ઝાડખું છે અને એ પાહુ આ શું છે ખબર છે?
ના ખવાય.
કેરી, કેરી છે દી.
આવ શું મેકાય છે યાર?
લે કેરી છે લે. હા
હેડકીન પેલે જઈને વાતું કરો. આવું નહીં ખાવ મારે.
બેઠા જ સગી. હેલો, હું તને શું કહેતો ખબર?
બોલ બોલ.
તાર હગું થયું? હગું
અલે મારે ચારે થયું,
ચાર પણ.
દસ દાડા થયા.
અરે એકલે એકલે હગું કર્યું, નમનને ના કીધું.
એમાં શું કહેવાનું હોય વળે?
ઓહ તારી, આણે હગું કર્યું અને અમને ના કીધું. એ તો હું આને બધું બધું પૂછાવું. ત્યાં ક્યાં ગોમ ખાલી એટલું કે ને બસ
એ તો ના કહેવાય, ના કહેવાય.
કહી દે તો દોસ્તી ખતમ જાય.
આ ભલે રીલા,
અર દોસ્તી ખતમ કરશે તો પહ્યા અમે શીખે ગરીબ એટલું કહી દે ખાલી.
અમે તો હંમેશા
ઈ હગા વાળો. ઓ તો ચિયા ગુમ ઈ તો કે ચિયું ગોમ તે કહી રે ને હવે કે કે કે
નહીં કહું, નહીં કહું, જા. હા નહીં કહું,
તે કે કી ઉભો રે.
નહીં કહું.
એટલે હગું કર્યું, અમન કીધું ના તો આનું હગું તો તોડાઈને જ રહીશ. હવે આન માટે કયો ભાઈબંધ જોશે? હા, આઈડિયા આવ્યો, કલુ
બ્લેક એ બ્લેક ની માસી ચૂટા
બગાડ્યું.
વગેડો તો ખરી જ ને. બંકો એ બંકો.
એ
અમને આવતી ગાડી આવે પાછળ ગાડી
એ કુવે ટોચમાં ચોથી લાયા પૂડી.
દેખાતી નહીં કોઈ. તું ચકરી મગજ નો અસલી ભળાતી નહીં.
નકલી છે, અમે નકલી.
અલ્યા પંદર હજાર ની હે, પંદર હજાર ની માળા.
પંદર હજાર તો તાર પપ્પાએ નહીં પાડ્યા.
તાર બાપને કઈ જજે કે આ તો કોઈ દાડો ખરીદી ના કરે, ઓકાતે નહીં.
સારું તો હું તને શું કહેતો ખબર છે?
શું કહે બોલ?
તાર હગાઈ થયું
મારા કઈ તો જીવનભર નહીં થાય તને ખબર, હું કાળો.
એ તો તું છે મારી બંધ થાવ પણ વાતો.
લા ચકરી હગાઈ તો થાય જ બંકાને.
સારું થાય તો તાર કાલ જ કરવાની છે બસ.
માર કાલ થઈ જાય.
ઉપર તો ખરી હું શું કહેતો,
ખાલી માતા જોગન માર કાલ હગાઈ થઈ જાય.
હું માતાના સોગંદ નહીં ખાતો, તને ખબર છે?
હારું, તું શું કહેતો હતો કહેજે.
કહું તારા ગઈ નથી કે મારી એ નથી. પેલું ધન્યુ નહીં, ધન્યુ આપણું મિત્ર,
આ તન્યુ તન્યુ ધોતી
હું એની થઈ ગઈ.
હે
અન્ય પાછું છોકરી વાળી તો ખબર અમીર જાતનું અમીર.
અમીર અમીર
અને તો આપણે આપણે તો આવા રહી જાય લીજો. એ દુબઈ બુબઈ એશ કરતો હશે.
કોક કરવું પડશે આનું.
એણે કોઈ કીધું જ નહીં, એટલું કીધું હતું કે અમીર. તો તો આપણે મોરવાઈ ગોતવો પડશે લગભગ.
મોરવાઈ તો ગોતવો જ પડે.
તો કેનું એ મોરવાઈ તો લગભગ પેલો સાહેલ્યો નહીં કરાવતો આમ ખાસ કરી
ઓલ્યા સાયલો ખૂબ ગોયદાવટી કરે, જોશી છે પણ તોય.
ઉવે.
હેડજી આપણે પેલા ગોત ઓમણી ઓમણી તો એના ક્ષેત્રમાં ચીકુર આવી મી નહીં જોયું.
તો એ ના આ કોર તો આ કોર આવ્યું તો. હા સાહેબ ભાઈ,
સાહિલભાઈ,
હા જુતભાઈ, ચહેરાભાઈ,
આપણા ગામમાં એક નવી વાત આવી, તમને ખબર છે?
ના શું વાત આવી?
આમી તનો જેટલા પાકા મિત્ર હતા
હારા હતા તમે બે તો.
તો એની હગે થઈ જઈને મારી નાખી.
અચ્છા આવું થયું?
ઈ તો ભલે એવું થયું, પણ જે મોરવાઈ મળી જાય ને ઈ તો જો.
હમ એટલે એનો મરવા જ મો શું લ્યા, મેં હગું કરાવ્યું છે એનું.
ઓહ તારે તમે જ હતા મોરવાઈ ઈ તો.
ઓ તારી આ તો હવે
તો
મારે તમને એક વાત કહેવી હતી.
શું?
તમે એને હગું કરાય ને હગું એ જ ખોટું કરાય.
હા ચમ શું ખોટું કર્યું મી?
હુવે
તમે અહીંયા તમાર ચક્રી હે ચક્રી,
ચમ
તમારું મગજ જ ચક્રી છે,
એટલે એ જુગાર રમે ને દારૂ પીવે ને સિગરેટ પીવે ને બીડીયું પીવે એવું કરે.
બધું જે
શું વાતું કરો લ્યા તમે લ્યા?
તમે હલવાઈ દાહો, તમે હલવાઈ દાહો હલવાઈ.
નશેડી છે, નશેડી જુગારી છે, અને એ પાછું તમારું પે નો આવશે.
અલ્યા તારી, મારે હવે કોનજીબેન કેવું પડશે કે લ્યા સગું જ તોડાવવું પડશે મારા એન પાસે. ખાલી
ખાલી તમાર નામ આવી ને તો પોલીસ કેસ થાય, પોલીસ કેસ.
અને તમે આ જેલમાં હડશો રે હડશો.
આ તો લ્યા મેં તો ખોટું કર્યું, હગું કરાવ્યું જ મેં ખોટું કર્યું આને.
તો તોડાવો રો.
તો હેડો હેડો, અમે તમારા હંગાત આવે, તમે ચેવું તોડાવો છો.
લે હાડો તાર.
હેડો.
શું?
અમે બે નહીં આવતા, તમે એકલા જો, અમાર નોમ ના હાલતા ખાલી.
હમ
હુએ અને કઈ કે કોણે કીધું તો અમાર અમાર બેનું નામ ના આપવું જોવે ન કે.
ચમ ચમ
હા તમે તો હલવાઈ ગયેલા છો.
અને અમને ન થાલવા હતા.
હુએ
હારું હડો, હું જાતો આવું.
હેડ આપણે અમને જ જતા રહો.
ના પણ આમ પહોંચી જ જવું પડશે.
આપણે બી ઘરે
આ આવી ગયું કોનજીભાઈ. લો કોનજીભાઈ,
ઓ સાહિલભાઈ,
હા બહાર આવો, બહાર આવો.
આવો આવો.
આ કાકા, આ કાકા,
શું કહો? બોલ, તું જા ઘરમાં, હું આવું.
વાસવાન કર્યો.
ભાઈ, આવી વાત હતી તમારે મને કેવું તું કે પેલા.
શું છે પણ?
એટલે તો તમારે આવી વાત હતી તો હું હગું ના કરાવો ત્યાં તમારું.
એટલે હાગાની વાત ઉપર શું આવું કરો? તો ગોળ ગોળ ના ફેરો, સીધું જે હોય કહી દો.
એટલે કેવું તું કે તમારો છોકરો આ બીડીયું ને પત્તન ને જુગાર ને એવું રમે છે.
એટલે આવું તમને કીધું કોણે?
એ તો મને વાત મળી છે.
એટલે એ મારો છોકરો સ્ટાર જેવું નહીં ખાતો, એક પડી ગયું તમને કહું.
એ એ
અને આટલો મોટો તમે આરોપ આરો એટલે ચાલતું છે? તમને કીધું કોણે આવું?
તું મને એક વાત મળી છે, તમે આંસુ બોલી જાતો હગું તોડાવવું પડશે મારે.
એ છોકરા ઓય આવજે.
શું?
એટલે તું આ કી હાસુ છે કેજુ લે.
એટલે આ તું બીડીઓ ને દારૂ ને આ, આ, સિગરેટ ને બધું પીવે હે લ્યા.
ચા પીતો નહીં કેને કીધું તમને?
મને એક વાત મળી છે, હાસુ બોલ.
એક સ્ટાર જેવું નહીં ખાતો ઓફર છે એ તો ઉભો રહે, તરત હમણાં આવી જાય, શાંતિ રાખો તમે.
ચા અમે નહીં પીધું.
હા.
તારું હગું કર્યું એ તે વાત કોઈને કરી હતી?
ઓવે.
ચેન કરી હતી?
પેલો ચહેરો નહીં, ચહેરો.
વાત આટલે પડી છે કોણ તાર તમને સો ટકા ચહેરે કીધું છે, બોલો હળો.
ના, મને ચહેરો નહીં કીધું.
નહીં કીધું?
ના.
જા ચહેરો અને બીજા કોઈને કીધું?
ચહેરે શિખર કોકને કીધું હોય તો.
આ તો ચહેરાને કરી દે ને, ચહેરાને બોલીને જાય.
હાર બી તમે નતું કીધું કે મારે હગાઈ કરી છે?
હો જા.
તને નતું કીધું?
મને તો કીધું તું.
તને કીધું તું તો હેડજો એકદમ.
ક્યાં?
તો હેડો તે આપણે મજ કરવાની.
આ આઈ ગયા. ઓય ઓલે
આ આન કીધી હતી કાકા.
શું છે?
તો ઓણે તને વાત કીધી હતી, ઓનું હગાઈ કરી ત્યાં વાત ઓણે કીધી હતી, હગું કરાવી એણ
ના, અમે શું કરવાનું કહીએ?
તે કીધી જ લ્યા.
મને તો ખબર નહીં.
આ શું બોલી જાજો,
એટલે પણ મને તો ખબર નહીં.
ચહેરાથી કદાચ આન કીધી હોય તો.
ખોટો આરોપ આવ્યો છે. વાયરો કશું સ્ટાર જેવું નહીં ખાતો, તમે સીધું બીડી સિગરેટનો આરોપ આરો એટલે ના ચાલે. કોણે કીધું? આસુ બોલી જાજો.
શું બીડી તો પીવી સારી.
તમે હાસુ બોલો ને, કાયદેસર કાર્યવાહી થાય ભાઈ, તમને કહું.
અલ્યા, કાર્યવાહી.
હાસે હાસુ બોલી જાજો.
આસ્તે આસ્તે કહું, મને આણે જ કીધું તું.
એ તો શક તો હતો જ હમણાં ભાઈ.
અને તે મારો હગાવ જોડાયો છે
તોડા તને તું ભાઈબંધ હતો અને આટલો રાજી ચેમ થયો એ મને કહેજે.
કોલરેથી
અને તું એ લાગે જ
હે
ના પકડો, કોલરે.
છે. આને કીધું કે આ બે કાકા આને આને ખબર છે બધી.
એમને રાજી ચેમ થયો આટલો તું કહેજે.
બાબરો
તને ખબર હતી, તમે બે વન પાઈ ગયા હતા એમ ને?
હું કહું તમને સાચું કહું, સાચું કહું, મને પીડીએનું તો આણે જ કીધું તું.
હા, ચેમ કેવું પડ્યું તને?
એટલે પણ મને તો આરો કહેતો હતો કે એનું જમી ખૂબ
માફીમાં જ વન હવે માફીમાં જ પેલા વન જૂઠું કીધું એટલે.
સોરી.
તારે આવું કહેવાય લે? આ માલ બાપડા, આ ચેનડો બાપડો ભૂલો ભાડો હતો અને તું આ જુઠ્ઠું તોડાવે, હગું તોડાવે.
અને હવે આવું કોઈના હગામાં આવું નહીં કરો ને તો આ વાતની આપણે ઠેઠ સુધી ખમા મજા થઈ જાય. માતાજી, તો અમારી S b sarkar ટીમને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આગળ વધો. જય માતા.
જય.
જય માતાજી.